દીપા રવિન્દ્ર કુમારે મોટેરા ખાતે આંગણવાડી માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 70થી 80 બાળકો હાજર રહ્યા હતા અને અમે જાણીતા જાદુગર ઝાંકરને આમંત્રણ આપ્યું હતું. આંગણવાડી બહેન મીનાબેન સાથે અમે સફળતાપૂર્વક કાર્યક્રમનું આયોજન કર્યું. બાળકો પાસે તેમના પુસ્તકો રાખવા માટે બુક શેલ્ફ ન હોવાથી અમે તેમને એક બુક શેલ્ફ ભેટમાં આપ્યો. વધુમાં, તે એક મિત્રનો જન્મદિવસ પણ હતો, જે અમે બાળકો સાથે ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો. જન્મદિવસની ઉજવણી અને જાદુનો શો બંને બાળકો માટે અવિસ્મરણીય હતા. અમારા કેટલાક મિત્રોએ પણ આ કાર્યક્રમમાં સક્રિય યોગદાન આપ્યું, જેમાં રશ્મિ બારોટ, અલ્કા રાઠોડ, અલ્કા શર્મા, મમતા ચૌહાણ અને ભાવિ શાહનો સમાવેશ થાય છે. બધાના સહયોગથી કાર્યક્રમ વધુ સફળ અને યાદગાર બન્યો.
बच्चों के लिए आए हैं यहाँ पर। छोटे बच्चे हैं, 40 टू 50 बच्चे आज आए हुए हैं और हम उनके लिए एक प्रोग्राम अरेंज किया है, जिसमें हमने मैजिक शो रखा है, जो कि झनकार म्यूजिशियन है फेमस, वो आज मैजिक शो दिखाएंगे बच्चों को। बच्चों को ज़रूरत थी एक अपनी बुक्स रखने की, अपना सामान रखने के लिए, उनके पास कुछ था नहीं, तो हमने एक अलमीरा गिफ्ट की है। हम उनको अलमीरा गिफ्ट कर रहे हैं और बच्चों के एंटरटेनमेंट के लिए। और हमारी एक आज फ्रेंड का बर्थडे भी है, जो कि हम सेलिब्रेट करेंगे बच्चों के साथ में। कल टीचर्स डे है, तो आज हम बच्चों के साथ में एंजॉय कर रहे हैं। और केक कटिंग है, खाना पीना है, बच्चों के लिए नाश्ता है, एंजॉयमेंट फुल रहेगा। और ये काम हम इसलिए कर रहे हैं कि छोटा मोटा हम जितना हो सके अपनी तरफ से बच्चों के लिए हम सेवा करें थोड़ा।